નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક.
ગાંધી વસાહત સહિત અન્ય ચાર વસાહતના પાંચસો ને ચોસઠ પરિવારો છાસઠ દિવસથી જર્જરિત વસાહતને લઈ આંદોલન કરી રહ્યા હતા. ત્યારે આજરોજ મહુવા પાલિકા દ્વારા યોગ્ય કાર્યવાહી થતા આંદોલનનો આવ્યો સુખદ અંત. મહુવાના ગાંધી વસાહત સહિત અન્ય ચાર વસાહતના રહીશો જર્જરિત વસાહતને લઈ છાસઠ દિવસથી આંદોલન કરી રહ્યા હતા, જે બાબતે મહુવા નગરપાલિકા દ્વારા યોગ્ય કાર્યવાહી થતા આંદોલનનો આવ્યો સુખદ અંત. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના ગાંધી વસાહત સહિત અન્ય ચાર વસાહતના કુલ પાંચસો ને ચોસઠ વસાહતના લોકો દ્વારા જર્જરિત વસાહતને લઈ બીજી વખત આંદોલન કર્યું હતું અને આ બીજી વખતના આંદોલનમાં કુલ છાસઠ દિવસના આંદોલનમાં ઓગણસાઠ દિવસ પ્રતિક ઉપવાસ આંદોલન કર્યું હતું. આ આંદોલન દરમિયાન મૌન રેલી, થાળીનાથ સાથે રેલી, આવેદનપત્ર જેવા અનેકો કાર્યક્રમ આપ્યા હતા. તો આ આંદોલનકારીઓની પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય ભગત બાપુ અને અન્ય રાજકીય આગેવાનોએ પણ મુલાકાત લીધી હતી, પણ જર્જરિત વસાહતને લઈ યોગ્ય નહીં થતા આ આંદોલન શરૂ રહ્યું હતું. ત્યારે આ બાબતે આજ રોજ મહુવા નગરપાલિકા દ્વારા શાસક પક્ષ દ્વારા અને સૂઝબૂઝ ધરાવતા નગરસેવકોના પ્રયત્નોથી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા જર્જરિત વસાહતને લઈ મહુવા નગરપાલિકામાં યોગ્ય કાર્યવાહી થતા છાસઠ દિવસના આંદોલનનો આજ રોજ સુખદ અંત આવ્યો છે અને નિયમ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેવું પાલિકાના સત્તાધીશો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કહ્યું હતું. તો આજ રોજ આ વસાહતીઓની મુલાકાત દરમિયાન પાંચસો ને ચોસઠ વસાહતના લોકો ભાજપાના શહેર પ્રમુખ રજનીભાઈ ઠાકર, પાલિકાના પૂર્વ પ્રમુખ હરેશભાઈ મહેતા, રમેશભાઈ મકવાણા, મંગાભાઈ ચૌહાણ, જીતુબેન ગોહિલ, રસિકબા સોઢા, જાગૃતિબેન મહેતા, બ્રિજેશભાઈ મકવાણા, યાજ્ઞિકભાઈ મહેતા, નિલેશભાઈ શેલાણી, કેતનભાઈ મહેતા, ભરતભાઈ બારિયા, રાજાભાઈ, હરેશભાઈ મહેતા, જેપી પારેખ હાઈસ્કૂલવાળા, નાનજીભાઈ ગોહિલ, ધર્મેન્દ્રભાઈ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પૂર્વ મંત્રી અને જિલ્લા ભાજપા પ્રમુખ આરસી મકવાણા, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ નોંધ લઈ સહયોગી કાર્ય કર્યું હતું અને તેઓની અથાગ મહેનત અને પ્રયત્ન પણ આ બાબતે રહ્યા હતા. ત્યારે આ બાબતે મહુવા શહેર ભાજપાના પ્રમુખ રજનીભાઈ ઠાકર શું કહે છે તે જોઈએ.
જય સિયારામ. અહીંયા ગાંધી વસના ગાંધી વસાહતના ભાઈઓ અને બહેનો જે છાસઠ દિવસથી ગાંધી ચિંધ્યા માર્ગે આ વસાહત જર્જરિત હાલતમાં હોય, ત્યાં રહી શકાય એવું ન હોય, વારંવારની એમની રજૂઆત હતી. સરકારશ્રીમાં પણ જ્યારે જ્યારે જરૂરિયાત પડી ત્યારે અમે રજૂઆત કરી.
સરકારશ્રીમાંથી અમને એમ કહેવામાં આવ્યું કે ભાઈ, તમે કારોબારી સમિતિ દ્વારા આનો ઠરાવ લાવો. એટલે ભારતીય જનતા પાર્ટીના નેજા નીચેલની નગરપાલિકામાં કારોબારીના ચેરમેન જીતુબેન અને એની સાથે ટાઉન પ્લાનિંગના ચેરમેન મંગાભાઈ, કારોબારીના સભ્ય હરેશભાઈ, ભાઈ યાજ્ઞિકભાઈ, જાગૃતિબેન, રસિકાબા, ગીતાબેન, આ બધા જ કારોબારીના બ્રિજેશભાઈ મકવાણા, આ બધા કારોબારીના સભ્યોએ પરમ દિવસે કારોબારી બોલાવેલી અને કારોબારીમાં સરકારશ્રીના ધારા ધોરણ મુજબ જે આ લોકોને પુનઃનિર્માણ થઈ શકે એ માટેનો જે ઠરાવ કરવો જોવે એ ઠરાવ કરેલો છે.
ખોલ.
અને આ આ ઠરાવની નકલ અમે અહીંયા વસાહતના લોકોને વંચાવી છે.
છેલ્લો છેલ્લા છેલ્લા પાના.
અહીંના લોકો ખૂબ ચિંતામાં હતા કે અમે રહી શકીએ એવું નથી, એટલે શું થશે અમારું. એમાં ભાવનગર આરસીએમ, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ, આ બધાની આ લોકોએ મુલાકાત લીધેલી અને પાટીલ સાહેબે પણ જે જરૂરિયાત વાળા લોકોની વારે રહી અને જવાબદાર લોકોને ફોન કરીને કીધેલું કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે ઘર વિહોણાને ઘર, ત્યારે આ લોકો તો અહીંયા રહે જ છે અને નગરપાલિકાના ભાડુઆત જ છે, તો આને પુનઃનિર્માણ કરવા માટેની જે ઘટતી કડીઓ હોય એ તમે સત્વરે પૂર્ણ કરો. એટલે આ કારોબારી મળી છે. અહીંના બધા રહીશો ને આજે અમે બધાએ કારોબારીનો ઠરાવ વંચાવ્યો, એ લોકો બધા ખુશ છે. ભારતીય જનતા પાર્ટીના જવાબદાર વ્યક્તિઓ અહીંયા બધા હોય અને બધી વાત એમને અહીંના વસાહતીઓને સાચી લાગતા તેઓએ તેનું આંદોલન પૂર્ણ કર્યું છે. અને આ બધા જ કામમાં આ અગાઉ આપણા પૂર્વ ધારાસભ્ય, પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી અને હાલના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ આદરણીય આરસીભાઈ મકવાણા, એમણે પણ ખૂબ જ ચિંતા આ વસાહતીઓની હતી અને અંત જેનો ભલો એનું બધું ભલું એવું જે વાક્ય છે એને આજે ચિતાર્થ થયું છે.
આજે એમની જે જરૂરિયાત પ્રમાણેનો જે ઠરાવ જોતો હતો એ ઠરાવ કરી અને આ અમે આંદોલન પૂર્ણ કરાવ્યું છે. અને અમને પણ આનંદ છે કે લોકોપયોગી કામ કરવા માટે તે લોકો નગરપાલિકા કે ધારાસભ્ય કે સાંસદ સભ્ય આ ચૂંટતા હોય છે અને એમાં ચૂંટાયેલા સભ્યોએ ખૂબ જવાબદારીપૂર્વક વર્તન કરી અને આ ઠરાવ પૂર્ણ કર્યો છે, એનો અમને ખૂબ આનંદ છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મને વિશેષ આનંદ એ છે કે અમારા વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન પૂરું થતું હોય તો આથી વિશેષ આનંદ બીજો કોઈ હોઈ શકે નહીં. બાવીસમી તારીખે જ્યારે રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો અને જેવો આનંદ આખા દેશે અનુભવ્યો હતો એ આનંદ આજે અમે આ ઠરાવ પછી અનુભવીએ છીએ.
બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત મહુવાની કેજી મહેતા કન્યા વિદ્યાલય ખાતે સાડી પરિધાન અને નેઇલ આર્ટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાઠ વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત મહુવાની કેજી મહેતા કન્યા વિદ્યાલય ખાતે સાડી પરિધાન અને નેઇલ આર્ટ સ્પર્ધાનું સુંદર આયોજન કરાયું હતું. મહુવા શહેરની કેજી મહેતા કન્યા વિદ્યાલય ખાતે વિવિધ કાર્યક્રમો અને વિવિધ મુખ્ય દિવસોની ઉજવણી સમય પ્રમાણે થતી જ રહે છે. ત્યારે શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત કેજી મહેતા કન્યા વિદ્યાલય ખાતે સાડી પરિધાન અને નેઇલ આર્ટ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ શાળાની સાઠેક જેટલી ઉત્સાહી વિદ્યાર્થીનીઓએ આ બંને સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો.
તો આ સ્પર્ધાને લઈ કેજી મહેતા કન્યા વિદ્યાલયના પ્રિન્સિપલ ભાવનાબેન દવે અને અન્ય શિક્ષકગણ અને સ્ટાફ દ્વારા સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. તો ગ્રામ નિર્માણ સમાજના ટ્રસ્ટી એવા ઇસ્માઇલભાઈ કલાણિયા, મીનાબેન સાંકળિયા અને હેતલબેન સાંકળિયાએ જહેમતપૂર્વક આ સ્પર્ધાને સફળતાપૂર્વક સંપન્ન કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત આવી સ્પર્ધાઓના આયોજન કરી ઉત્સાહી વિદ્યાર્થી, યુવાનો, મહિલાઓ અને વૃદ્ધોને એક પ્લેટફોર્મ પૂરું પાડી તેનામાં રહેલું ટેલેન્ટને ઉજાગર કરાઈ રહ્યું છે, તે એક સારી બાબત છે.
બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી નિમિત્તે આજના રોજ કેજી મહેતા કન્યા વિદ્યાલયમાં નેલ આર્ટ અને સાડી પરિધાનની હરીફાઈનું આયોજન કરવામાં આવેલું હતું. બંને હરીફાઈમાં સાઠથી વધુ બહેનોએ ભાગ લીધેલો હતો. કાર્યક્રમમાં સાડી પરિધાન અને નેલ આર્ટનું બધી વ્યવસ્થા કેજી મહેતા કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ ભાવનાબેન દવે, સ્ટાફગણ અને ગ્રામ નિર્માણ સમાજ મેનેજિંગ ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ કલાણીયા, સ્ટાફમાં મીનાબેન સાકળિયા અને હેતલબેન સાકળિયાએ સંપૂર્ણ વ્યવસ્થા કરી હતી.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.